અસલામ અલૈકુમ. સમીમની ચેનલ પર મેં એક નવી રેસીપી લાવી છું. શું લાવી છું તે તમે જોઈ રહ્યા છો. અહીંયા મેં ખીમાની રેસીપી લઈને આવી છું. ખીમાના સમોસાની રેસીપી છે. કેવી રીતના બનાવું છું તે તમે જોજો, કન્ટિન્યુ રહેશો અને વિડીયો પૂરું જોજો. એકદમ સિમ્પલ છે અને ખાવામાં બી બહુ ટેસ્ટી છે. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીશું. પાણી શેકાઈ ગયું છે અને ખીમો બી આપણો ફર્સ્ટ ક્લાસ શેકાઈ ગયો છે. આ રીતે આપણે શેકવાનું છે ખીમાને. હું તમને ડાયરેક્ટ ખીમો બતાવું છું. આ રીતે આપણે શેકવાનું છે. હજુ એને પાંચથી દસ મિનિટ જેવું એને શેકાવા દઈશું, પછી એને ઉતારી લઈશું. તો અહીંયા શેકાઈ ગયા છે ખીમો, પાણી બધું બળી ગયું છે. હવે આપણે એને એક બાઉલની અંદર કાઢી લઈશું ખીમાને. અહીંયા એક પ્લેટની અંદર મેં બાઉલમાં નથી નીકાળ્યો, એક પ્લેટની અંદર કાઢી લીધો છે, વધારે છે એટલા માટે. એને આપણે ઠંડો પડવા દઈશું દસથી વીસ મિનિટ. તો હવે અહીંયા ખીમો કાઢી લીધો છે. એની અંદર આપણે તેલ રેડીશું. તેલ રેડીશું. ત્રણથી ચાર ચમચી આપણે તેલ રેડવાનું છે. તેલને ગરમ થવા દઈશું. તેલને આપણે ગરમ થવા દેવાનું છે પાંચથી દસ મિનિટ. અહીંયા તેલ ગરમ થઈ ગયું, તો હવે આપણે જીરું નાખીશું. એક ચમચી જેટલું નાખવાનું છે. તેને ગરમ થવા દઈશું, શેકાવા દઈશું. જોઈ રહ્યા છો, અહીંયા જીરું શેકાઈ ગયું છે. હવે આપણે પ્યાજને મેં કિલોથી બે કિલો જેટલા લીધેલા છે, તેને છોલીને ઝીણા ઝીણા કાપી લીધા છે, પીસી લીધા છે. એને મશીનની અંદર એકદમ ઝીણા ઝીણા પીસી લીધા છે અને બધું એનું પાણી એકદમ હાથ વટથી નીચોવી લીધું છે. તમે હાથથી બી નીચોવી શકો છો અથવા કપડાથી બી તમે કરી શકો છો. તો બધું પાણી નીચોવી લીધું છે. હવે એને આપણે શેકવાના છે. એને આપણે શેકાવા દઈશું, એટલા માટે કે અંદર પાણી રહી ગયેલું હોય, એકદમ સરસ રીતે શેકાઈ જાય પ્યાજ આપણા, પાણી ના રહે બિલકુલ. રહી ગયેલું હોય તો આપણે શેકીએ તો અંદર શેકાઈ જાય.
એને આપણે પાંચથી દસ મિનિટ એને શેકાવા દઈશું. આપણે એક ચમચી હલ્દી નાખીશું, એટલે કે હળદર એકથી દોઢ ચમચી. એને આપણે હલાવી દઈશું. એકદમ ધીરા ગેસે આપણે શેકવાના છે. એને પાંચથી દસ મિનિટ શેકાવા દઈશું. તો જોઈ રહ્યા છો, અહીંયા શેકાઈ ગયો છે પ્યાજ, એકદમ હળદર નાખીને શેકી લીધો છે. એકદમ બધું જે પાણી હોય તે બધું બળી ગયું છે અને શેકાઈ ગયો છે એકદમ સરસ રીતે. તો હવે એને આપણે જે ખીમો શેકેલો છે તેની અંદર આપણે મિક્સ કરી દઈશું, અંદર નાખી દઈશું પ્લેટની અંદર. અહીંયા મેં કડિયાની અંદર, નાના કડિયા મોટા વાસણની અંદર કરી લીધો છે બધું મિક્સ કરવા માટે. તો એની અંદર આપણે શેકેલા પ્યાજ નાખી દઈશું. એને આપણે મિક્સ કરી દેવાના છે. આ રીતે બધું મિક્સ કરી દઈશું. તો અહીંયા મિક્સ કરી દીધો છે પ્યાજને ખીમો, જોઈ રહ્યા છો, અહીંયા મિક્સ કરી દીધો છે. તો આપણે આ રીતે મિક્સ કરી દેવાનો છે. તો હવે આપણે મરચું ને બધું શેકવાનું છે. તો હવે આપણે તેલ રેડવાનું છે. જે કડિયામાં પ્યાજ અને ખીમો શેકેલો છે તે જ કડિયામાં આપણે તેલ રેડીને મરચું શેકવાનું છે. આપણે અહીંયા તેલને ગરમ થવા દઈશું એને પાંચ મિનિટ. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એક ચમચી જેટલું જીરું નાખીશું, આખું જીરું, અને આપણે શેકાવા દઈશું. અહીંયા જીરું શેકાઈ ગયું છે, તો આપણે હવે મરચું નાખીશું. અહીંયા મોળું મરચું છે, મોળું મરચું ને ઝીણું ઝીણું મશીનની અંદર કટર મશીન મેં પીસી લીધેલું છે. એકદમ ઝીણું કરીને કટર મશીનમાં પીસી લેવાનું છે ને આપણે શેકાવા દઈશું. એકદમ સિમ્પલ ખીમાના સમોસા બનાવવાના છે આપણે, એકદમ ટેસ્ટી. આપણે આ રીતે શેકાવા દઈશું મરચાંને.
એને પાંચથી દસ મિનિટ શેકાવા દઈશું. તો જોઈ છો અહીંયા શેકાઈ ગયું છે મરચું. એકદમ મોળું લેવાનું છે, મોળું તીખું નહીં, એકદમ મીડિયમ મરચું આવે છે તે. તો હવે આપણે ખીમાની અંદર નાખી દઈશું. તો જોઈ જોઈ રહ્યા છો, અહીંયા મરચું નાખી દીધું છે, શેકેલું મિક્સ કરી દીધું છે અંદર. એને મિક્સ કરવાનું છે આપણે. તો હવે આપણે પહેલો ગરમ મસાલો, મીઠું બધું નાખી દઈશું. સ્વાદ અનુસાર નમક દોઢ ચમચી જેટલું આપણે નાખવાનું છે. ત્યારબાદ બેથી ત્રણ ચમચી ધાણા જીરું પાવડર, ત્યારબાદ આપણે પ્યાજ મેં તો હળદર નાખેલી, આપણે એક ચમચી એકથી દોઢ ચમચી હજુ હળદર નાખીશું. ત્યારબાદ આપણે ગરમ મસાલો નાખીશું થોડો થોડો, એક એકથી બે ચમચી જેટલો આપણે ગરમ મસાલો નાખીશું. એ નાખ્યા પછી આપણે ધાણા નાખી દઈશું. આપણે અંદર ધાણા મેં કાપીને ધોઈ કાઢેલા, ધોઈને એને પાણીથી એકદમ સૂકા થઈ ગયા છે, ઝીણા ઝીણા કાપી લેવાના છે. અંદર આપણે નાખી દઈશું. ત્યારબાદ આપણે ફોડીનું અહીંયા ઝીણું ઝીણું કાપી લીધું છે અને ધોઈ લીધેલું છે, તેને આપણે મિક્સ કરી દઈશું. ધાણા અને ફોડીનું થોડું વધતું હશે તો સરસ લાગશે એનાથી. અહીંયા પાંચ કિલો ખીમો હોય, કિલો જેવો, એક કિલો દોઢ કિલો જેવા એટલા બટાકા હોય તો આપણે વીસ રૂપિયાના ધાણા અને વીસનું ફોડીનું લઈને આપણે નાખી દેવાનું અંદર. એને આપણે મિક્સ કરી દઈશું. આ રીતને એકદમ સરસ રીતે અંદર મિક્સ કરી દેવાનું છે.
તો જોઈ રહ્યા છો, અહીંયા ખીમો આપણો ગરમ હતો તો ઠંડો થઈ ગયો છે. પાંચથી દસ મિનિટ જેવું ઠંડુ કરવા મૂકી દીધું છે ને એકદમ સરસ રીતે મિક્સ કરી દીધું છે. ને અહીંયા લઈ લીધી છે. લઈ છે ઘઉંના આટાની. ઘઉંના આટાની પાણીથી બનાવેલી લઈ છે. પાણીથી બનાવેલી લઈ છે. તમે ઘઉંના આટો બી લઈ શકો છો અને મેદો બી લઈ શકો છો, મેદાને બી બનાવી શકો છો. તો હવે આપણે અહીંયા પડ લઈશું, પડનું આ પેકેટ લઈશું. તો અહીંયા પડ લીધેલા છે, અહીંયા પડ લીધેલા છે, એકદમ પાતળા છે પડ ને એકદમ વ્હાઈટ પડ છે. હવે આપણે સમોસા બનાવીશું આ રીતથી. તો તમે જોજો કેવી રીતના બનાવું છું, કેવી રીતના ભરું છું. ભરવાના ઇઝી છે અને બનાવવાના એકદમ સિમ્પલ છે. સિમ્પલ તરીકેથી બનાવવાના છે, ઓછા મસાલાથી, ઓછા તીખા. પછી આ રીતથી આપણે વાળી દઈશું આ રીતથી. પછી આ રીતથી આપણે લાઈ લગાવવાની છે. આ રીતથી ચીપકાવી દઈશું ને ત્રણેય બાજુ લાઈ ચોપડશું, એટલા માટે કે તેલ ના જાય અંદર. આ રીતથી બનાવવાનો છે. જોઈ રહ્યા છો, એકદમ સરસ રીતે બની ગયા છે. એ રીતના આપણે બીજો બી બનાવવાનો છે. તો કન્ટિન્યુ રહેશો અને વિડીયો મારું પૂરું જોજો અને ફૂલ વોચ કરજો અને કન્ટિન્યુ રહેશો તો વિડીયો તમે પૂરું જોતો જોશો તો સમજ પડશે. તમે અધૂરું વિડીયો જોઈને છોડી દેશો તો સમજ નહીં પડે. એ રીતથી આપણે બીજો ત્રીજો ભરીશું. જો આપણે ચોથો ભરીશ.
આ સીધી પટ્ટી છે, એ પટ્ટીને આપણે આવી લાવવાની છે આ રીતથી ખૂણાને. પછી આ ખૂણો છે ને આ ખૂણો છે તેને એમ કરવાની છે, પલટાઈ દઈશું. ને ત્યાં પછી આ ભાગ નીચેનો ને આ એને આ રીતે આપણે ઝાલીશું. ને પછી આ રીતે આપણે એની અંદર સમોસાને આ રીતે આપણે ભરી લેવાના છે બધા બી. તમારા સપોર્ટથી હું આગળ છું, તો હવે આવો સપોર્ટ કરતા રહીજો. તો જોઈ રહ્યા છો અહીંયા આપણે આ રીતે આપણે ખીમાના સમોસા બનાવવાના છે. તો અહીંયા મેં એક પ્લેટમાં પ્લેટ ખીમાના સમોસા બનાવી દીધા છે, મોટી પ્લેટ જેટલા. તો આપણે આ રીતે ખીમાના સમોસા બનાવવાના છે. તો તમે વિડીયો પૂરું જોજો તો તમને સમજ પડશે અને ફૂલ વોચ કરજો. તો તમને આ મારા ખીમાના સમોસાની રેસીપી કેવી લાગી છે કમેન્ટ જરૂર કરશો અને કમેન્ટમાં બતાવશો કે તમને આ રેસીપી કેવી લાગી છે. એકદમ સિમ્પલ છે અને ઇઝી છે ભરવામાં બી. આપણે હવે એક બોક્સની અંદર એટલે કે આપણે ડબ્બામાં બી ભરી શકાય કેવી રીતના ભણીએ છે તે, અથવા થેલીમાં બી ભરી શકાય. તમે મહિના માટે પંદર દિવસ માટે બી તમે ભરી શકો છો, અથવા ચીપકાવવાની થેલી હોય તો તેની અંદર બી તમે ભરી શકો છો. તો અહીંયા મેં એક ડબ્બો લીધેલો છે. તો અહીંયા મેં એક ડબ્બાની અંદર જે પડની થેલી છે તેને મેં ફાડીને અંદર નીચે મૂકી દીધી છે. તો આપણે એને આ રીતથી હીચી દઈશું, એને ચીપકી ના જાય એ રીતે આપણે આ રીતે આપણે હીચી દેવાના છે. અથવા તમે તાજા તાજા ના ભરો તો તમે બરફ બરફમાં ફ્રોઝનની અંદર મૂકીને એને કડક કરીને બી બરફવાળા કરીને બી તમે થેલી મૂકા વગર બી તમે મૂકી શકો છો. તમે આ રીતે આપણે મૂકવાના છે. તો જોઈ રહ્યા છો અહીંયા હવે એક થર નીચે એક થર મૂકી દીધો છે સમોસાથી. હવે એની ઉપર આપણે બીજી થેલી મૂકીશું, ત્યારબાદ આપણે સમોસા મૂકીશું. તો જોઈ રહ્યા છો અહીંયા થેલી અને પાથરવાની છે આપણે અંદર.
ત્યારબાદ આપણે સમોસા મૂકી દઈશું ઉપર થેલી પાથરા પછી, એટલે કે ચીપકે ના, એકબીજાથી ચોંટી ના જાય. અને આપણે તળવા મેં લઈએ, ડબ્બામાંથી કાઢીએ તો ચોંટે ચોંટે ના, અથવા ચોંટી જાય તો તૂટી જાય પાછા ને અંદરથી મસાલો નીકળી જાય, તેલ ખરાબ થઈ જાય. એટલે આપણે થેલી પાથરીએ તો વધારે સારું, તે એકબીજાથી ચીપકે ના, એકદમ કડક રહે અને સારા રહે. હવે હીચીને છેટા છેટા આપણે મૂકીશું તો સારા રહે આ રીતથી. તો જોઈ રહ્યા છો, આ રીતથી આપણે હીચી દેવાના છે. હવે ઉપર પાછી બીજી થેલી મૂકીશું. એ રીતે આપણે બધા આપણે હીચી દેવાના છે. તો જોઈ રહ્યા છો, અહીંયા ડબ્બો ભરી લીધો છે. આ રીતે આપણે ડબ્બો બી ભરી શકાય અથવા ચીપકાવવાની થેલી બી ભરી શકીએ છીએ આપણે. આ રીતે થેલી આવે છે, ત્યાં ભરીને એને ચીપકાવી દેવાય આ રીતથી. તો જોઈ રહ્યા છો, અહીંયા ગરમ તેલની અંદર આપણે સમોસા નાખી દેવાના છે. અહીંયા ગરમ તેલ થઈ ગયું હતું, તેની અંદર આપણે સમોસા નાખી દીધા છે. તો આ રીતથી આપણે સમોસાને તળી લેવાના છે. બંને સાઈડથી આપણે તળી લઈશું પલટાવી પલટાવીને આ રીતથી. અહીંયા સમોસા તળાઈને રેડી થઈ ગયા છે, ખીમાના સમોસા. તો તમને ખીમા ખીમાના સમોસાની રેસીપી કેવી લાગી છે કમેન્ટમાં જરૂર બતાવશો, કમેન્ટ કરશો અને લાઇક કરશો જરૂરથી, અને દોસ્તો મેં ફેમિલીમાં ખૂબ શેર કરશો અને સપોર્ટ જરૂર કરશો. તો આ રીતે તમને નવી નવી રેસીપી જોવાની મળશે. તો તમને તમે ચટણી બી સાથે ખાઈ શકો છો, ગ્રીન ચટણી સાથે બી ખાઈ શકો છો. તમે મરચું પસંદ હોય, તીખું મરચું, તો તેની સાથે તળીને બી ખાઈ શકો છો, મરચું તળીને. તો ચાલો ત્યારે એક નવી રેસીપીની સાથે મળીશું. બાય બાય, અલ્લાહ હાફિઝ.